ગોંડલની કુમાર શાળા નંબર પાંચના તમામ બાળકોને દફતર કીટની ભેટ. ગોંડલની કુમાર શાળા નંબર પાંચના તમામ બાળકોને અમેરિકા નિવાસી નીતિનભાઈ ખાતરા અને દેરડી સરપંચ શૈલેષભાઈ ખાતરા દ્વારા શાળાના બાળકોને દફતર કીટની ભેટ આપવામાં આવી હતી. ગોંડલની કુમાર શાળા નંબર પાંચ અના તમામ બાળકોને અમેરિકા નિવાસી નીતિનભાઈ ખાતરા અને દેરડી સરપંચ શૈલેષભાઈ ખાતરા દ્વારા માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબેન ભીખુભાઈ ખાતરાની સ્મૃતિ રૂપે શાળાના તમામ બાળકોને રૂપિયા પંચોતેર હજારની કિંમતના દફતર કીટની ભેટ આપવામાં આવી હતી. દાતા શૈલેષભાઈ ખાતરા અને વિમલભાઈ વઘાસિયાનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. આ તકે પર્યાવરણ પ્રેમી અરવિંદભાઈ લાવડિયા, દેવગામ તથા ગોંડલમાં ખૂબ જ સારી સેવાકીય પ્રવૃત્તિ કરતા શિવમ સાર્વજનિક ટ્રસ્ટના દિનેશભાઈ હાજર રહ્યા હતા. તેમની સેવા માટે શાલ ઓઢાડી સારા પરિવાર દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. Story report by Prakash Vaghasiya, Kukavav.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.